બધી કોઈ પણ ગાડી અમે શણગારી દઈએ સારી રીતે.
ખૂબ સરસ છે.
અમારા પાસેથી ગ્રાહક પાછું જાય જ નહીં.
નોમ લખવાના માતાજીને એ બધું અમે જ લખતા.
બરાબર છે.
પણ હવે આ બધું શું છે કે ભણાઈ આવી ગઈ, કમ્પ્યુટર આવી ગયા ત્યારનો આપણે પાસે કોઈ હવે હાથથી લખાવા આવતો નહીં
હા, એટલે
હાથલા આવતું નથી એટલે.
ને આપણો ભાવ ના પોવાય. આપણે હવે અક્ષરના સાઠ રૂપિયા લઈએ એક નોમ લખવાના, દુકાનોવાળા ત્રીસ રૂપિયામાં બનાવી આલે, એ બે મિનિટમાં બનાવી આલે, અમારે બનાવતા વાર થાય.
બરાબર છે.
આમાં જે ઘરમાં છાપરામાં પાણી ભરાય ને તારે મને એવું થયું કે ઘર હોત તો સારું.
રાજસ્થાનમાં રબારી સમાજની વંશાવળી પેઢીનામું લખવાનું કામ કરે મીર બારોટ પરિવારો. અને આ એમનો ચોપડો કેટલી બધી આમ જબરદસ્ત રીતે એની જાળવણી કરી છે. અને આ ઊંટના ચામડામાંથી કદાચ એનું પેલું છે, અને એમાંથી અને કેટલા બધા I think ચાર પાંચ લેયર એમણે રાખીને એમણે સાચવ્યું છે, કેમ કે આમાં કેટલાના પેઢીનામા હશે, બરાબર ને?
હમ હમ
અને દડિયાભાઈ છે અને સબીરભાઈ એમના પપ્પા આ કામ કરે. અને હવે તો એ લોકોને તો નથી આવડતી, પણ રાજસ્થાનમાં એ લોકો જાય અમુક વખત એ લોકોને ત્યાં રબારી
બોલાવે
પ્રસંગ હોય, લગન લગન લગન
સમુદાયના પ્રસંગ હોય તો તેડાવે પણ ખરા લગ્નમાં ને બધામાં. ત્યારે આ જઈને આ ચોપડો ખોલે પછી એમને ભેટ પણ બહુ સારી આપે એમ. એની ભાષા એકદમ જુદી જે એમને જ આવડે. એટલે આમ કોઈ નિશાળમાં નથી ગયા, પણ તોય આમની એક આખી ભાષા એ એક જુદા પ્રકારની, અને એ લોકો જ ઉકેલી શકે કે દાખલા તરીકે રત્નાભાઈ હોય કે ભાઈ રત્નાભાઈ લાલજીભાઈ, તો રાખડી બાંધે એને જે સાચવવા માટે થઈને.
ચોપડાને રાખડી બાંધે દર.
હા હા હા, આખું. અને એ પ્રમાણે આખું એમના કુટુંબનું પેઢી નામે કોના ઘરે ક્યારે શું બચ્ચું આવ્યુંથી લઈ એનું નામ શું પાડ્યું અને ખેતરો કેવા હતા, એમની જાહો જલાલીની બધી વાત આની અંદર
હા,
કેવું બધું.
લખેલી હોય એમ, બરાબર. એટલે આ એ વંશાવળી લખવાવાળો આખો પરિવાર, અને આ પ્રમાણે તમે બતાવી શકો. ભગવાનને પણ અંદર એમણે સ્થાન આપ્યું હોય મૂકવાનું. અને આમ આમ અને આમ જીવની જેમ સાચવે ને,
હમ
જીવને શું આડવાય ના દે આપણને,
અડવાઈ ના દે ને.
અડવાય ના દે અમારે, ફોટા દે ભલે.
એમના પપ્પા ઘેર નથી, અમને તો બતાવે, પણ દડિયાભાઈને અને સબીરભાઈને બહુ અડવા ના દે.
કોઈ દાડે હાથ ના લગાવવા.
તો આજ તમને મળી ગયો.
આ લોકોને બધું ક્યાંના દેવ કેવા હતા, ક્યાંના, આ બધું કેવી રીતે.
અચ્છા, એમના દેવ ને બધી. તમે જતા તમારા પપ્પા સાથે કોઈ દિવસે?
હા, હું મેં હું ગયેલો, હું એ ગયેલો છું ત્યાં.
તમે જતા નાનપણમાં? અને પછી એ વખતે હા,
અમે આ ચોપડો ખુલે ને ત્યારે તો રબારી એને હારા હારા હોય તો એ પગે લાગવા આવે.
હમ
અચ્છા, આ ખુલે, બરાબર છે.
આ ચોપડામાં એટલી તાકાત છે. એમને કઈ જગ્યાએથી આયા, કેટલી ઓલાદ છે, કયાથી તમારી કુળદેવી છે, એ બધું આ ચોપડામાં લખેલું હોય ને
કેવા કેટલા દેવ એમના કેવા હતા બધા
લખેલું હોય.
એમને કોણ પકડવા પડે કે આ વાત સાચી.
હા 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 બિલકુલ. અને તમે ના શીખ્યા?
અમે નહીં શીખ્યા, અમારે હવે અમે આ ધંધો શીખી ગયા એટલે અમે નહીં ગયા, નહીંતર રબારી તો હાલે અમને બોલાવે,
અમે આ બધા ચોટલાનો ધંધો શીખી ગયા એટલે આ નહીં શીખી.
બરાબર છે.
અમારે ફોન હાલે,
અને જ્યારે આ ખુલે પછી ભેટ સોગાદ એ મોટી આપે ને?
મોટી આપે
મોટી આપે, તમે માગો એ હાલે. આપણે કહીએ કે આ ઊંટ અમારે જોઈએ છે તો ઊંટ આપે.
આપે એ લોકો. અચ્છા.
જ્યાં સુધી અમે ના એ ના હાલે ત્યાં સુધી ચોપડો બંધ ના થાય, એમ નામ પડ્યો હોય.
અમારા બકરા બંધ ના થાય.
અચ્છા, બરાબર છે.
આ કુંવાસી કહેવાય એમને રબારી માટે બહુ, આ અમને કુળદેવીથી વધારે છે રબારી, એમ બહુ પૂજે એમને.
અચ્છા, રબારી. બરાબર છે. બરાબર છે.
અને અમે કહીએ ને એ નીચે બેન અમને ખાટલે બેહાડે કે તમે ઉપર બહુ.
બરાબર, તમે એમના બારોટ છો, એમની વંશાવળી પેઢીનામું લખો એટલે.
હા, પેઢી નામોનો ક્યાંથી આયા છે, ગામથી આયા, તમારે કેટલા વાર
કેમ કે બધા બાપ દાદા બધા હોય ને એમના છોકરા હોય, પોતા હોય, બધા પછી જાણે એટલે આ બધું જાણે એટલે એમને એવું લાગે કે સાચી વાતો છે બધી જે કે
આ ગુજરાતની અંદર કેટલા રબારી આયા.
બરાબર છે, બરાબર છે.
છે.
એટલે આ આખી બહુ મજાની વાત છે, આપણું કલ્ચર, આપણી પરંપરા અને પેઢીનામું લખવાનું કામ, રબારી સમાજની પેઢીનામું લખવાનું કામ આ મીર બારોટ પરિવારો કરતા.
હા,
અત્યારે એ પરિવારોની દશા બહુ, આમ તો દશા કરતાં બી દુર્દશા છે એમની. અને જે પ્રકારે એમનું રહેવાનું છે એ તો આપણે જોઈએ જ છે, ઝૂંપડામાં રહેવાનું. ગુજરાતમાં અનેક ઠેકાણે આપણને મીર બારોટ પરિવારોના વસવાટ થયેલા દેખાય. રાજસ્થાનમાંથી આવી ગયા, ત્યાં કામ નહોતું મળતું એટલા માટે થઈને આ બાજુએ આવ્યા, ધંધા રોજગારની શોધમાં, ખેત મજૂરી કરી, બીજું જે પણ કામ મળ્યું એ એમણે ખાડા ખોદવાથી જે મળ્યું એ કામ ટૂંકમાં એમણે કર્યું.
હમ
પાછલા કેટલાક વર્ષોથી એમણે નવા નવા વ્યવસાયો, ધંધો કરવાની એમની સૂઝ છે તો એ કરે છે. આ બંને ભાઈઓ એવા છે કે જેમને પાટણમાં છીએ અમે, અને પાટણમાં એમની મોટી વસાહત પણ છે અને ધંધો કરવાની એમની ક્ષમતા હતી. એ આ નજરિયું બનાવવાનું એ કામ કરે અને કેટલું અદ્ભુત છે, વાહનને નજર લાગે અને એટલે ટ્રક છે, બસ
હમ
હા, ડાલા વાળા
છે, ઇકો ગાડીવાળા છે, ડાલાવાળા, ઇવન અમારી જેવી ગાડીઓવાળા લોકો પણ
લગાવે,
લગાવે,
આ નજરિયું લગાડે અને એની પાછળ એ લોકો શું કે આ લગાવીએ તો કોઈની નજર ના લાગે,
નજર ના નજર ના લાગે ગાડી.
નજર ના લાગે,
એટલે આ નજર ના લાગે માટે નજરિયા. અને આ બંને ભાઈઓ પહેલા તૈયાર લાઈન કરતા આવીએ કે
પહેલા તૈયાર વેચતા, હવે હાથે બનાવીએ,
બધું તૈયાર લાઈન, બધું પેલા તૈયાર લાવતા, પછી મોહનભાઈએ લોન કરાવી આપી એટલે હવે પોતાનું આ બધું કરીએ છીએ અમે,
હમ જાતે જઈને બનાવવાનું
જાતે જાતે જ
જાતે બનાવીએ.
ને કરો એમ.
બનાવવાનું.
તમે પહેલી લોન કેટલી લીધી?
મેં પહેલી લોન બેન પચાસ પચાસની લીધી, બે, એક માર બૈરી ને એક મારા નામની.
હા હા,
પહેલી લોન જ એમના લીધે. પછી ધંધો કર્યો, પહેલા તૈયાર લાવતા, પછી ધંધો કરીને સગડો લાવ્યો, બાઈકો લાવ્યા, મારા પાસે બધું આમ સારું.
હવે સારું જ છે એમ. અને ધંધો સારો એવો પાટણમાં લારી અને ત્યાં તમે ચલાવો છો.
સા નવા ગન્ના સામે આપણે ધંધો.
અને તમારા પહેલી કેટલી લીધી ને પછી શું ફેર પડ્યો?
પહેલાં લીધી ત્રીસ હજારની, ત્રીસ હજારની લીધી, એમાં આપણે ગાડી લીધી, ગાડીમાંથી બાઇક લાવ્યા, ઘરમાં સારો રહ્યો, પછી કરી પચાસની, એમાંથી લાડીમાં માલ ભર્યો, એના કરતી સારો.
હા હા, અચ્છા. હવે આવક કેટલી થઈ જાય મહિને?
હમ બહુ સારો આવક થઈ જાય, આપણે આઠ નવ હજાર રૂપિયા આવક થઈ જાય.
એટલું થઈ જાય એમ, ખર્ચો કાઢતા બી.
હમ પહેલાં કરતાં બહુ સારું, ખર્ચો બરચો કાઢતા.
તમે તો છેક રાધનપુર જાઓ છો <laughs> આઠ દસ દિવસ માટે?
હા, રાધનપુર જવું પડે ને, આઠ દસ દિવસ, દર શનિવારે આવતો રહેવાનો, પાછો અઠવાડિયે રહેવાનું,
ના, અહીંયા જ રહે,
અચ્છા, અઠવાડિયે માટે જાઓ.
અઠવાડિયે રહેવાનું.
તમે અહીંયા જ કરો છો?
અહીંયા જ.
હા, એ અહીંયા જ કરે
બરાબર છે. એક જ જગ્યાએ બે જણા કરો તો પછી અલગ કરવો પડે.
તો ના મેળ આવે ને, ધંધો અલગ અલગ કરવો પડે એમ. થોડા બીજી જગ્યા હોય તો થોડો ધંધો સારો થાય.
ફરક પડે એમ,
બરાબર છે, બરાબર છે.
હમ
એ અલગ કરે તો એમ
તો હવે ઘર ક્યારે લેશો?
ઘર અમને હવે હાલે સરકાર તો લઈએ.
સરકાર ઘર આપે તો ને, ઘર હવે ફોર્મ ભરાયેલા છે, મળી જાય તો સારું.
ઠેઠ
તો પછી આ
બરાબર છે,
બે હજાર ચૌદમાં ફોર્મ ભર્યા હતા, આ મોહનભાઈ બેઠા.
પાણીને એમાં
આજ સુધી અમારી સુધી કોઈ દાડો હોબળે નહીં.
બરાબર છે,
અમે આટલા આટલા પોણીમાં પડ્યા રહ્યા અહીંયા.
બરાબર છે.
આજ સુધી સરકાર અમારી કોઈ
પાણીના ફોટા છે અમારા પાસે હાલ.
એટલે આમાં એવું થાય કે બે રીત છે.
હોબળતી નહીં.
હજી સક્ષમ તમે થાઓ ને જાતે આપણે ઘર બાંધીએ એવું પણ કરી શકાય ને, કે ખૂબ પૈસા કમાઓ, જેમ લા તમે બાઇક લીધું કે તમે ગાડી લીધી
હા, એવું કરી કે હા
હા, બરોબર.
એ પ્રમાણે તમે પોતે પૈસા કમાઈને ઘર ખરીદો એવું એ થાય ને.
થાય.
તો ધંધો હજી મોટો શું કરવાનો વિચાર છે એ કહો.
મોટો તો હવે જેમ ભગવાન કરાવે એમ કરશું.
<laughs>
ના ના,
હાલ
ના, એવું નહીં, સપનું
હોલસેલનો
આપણી કોશિશ, સપનું તો એ જ છે કે અમારે પોતાનો ઘર હોય, અમારે હોય તો અમારે આ
શું છે?
હોલસેલનો ધંધો કરીએ, વેચ રિટર્ન કરીએ.
ઝૂંપડપટ્ટીમાં રહેવું નહીં પડે ને આ ચોમાસાના અંદર અમારે દુઃખી ના થવું પડે.
બરાબર છે.
અમારે એવું સપનું છે.
ચોમાસું અત્યારે બહુ બીક લાગે.
બહુ બીક લાગે અત્યારે તો.
આટલા આટલા પાણી પડ્યા હોય છાપરામાં.
અમારે અત્યારે પાણી ભરાય સ્કૂલમાં જવું પડે.
અચ્છા,
હા, હમણાં સ્કૂલમાં રહ્યા ત્રણ દાડા. હા, પેલા જે વાવાઝોડું નહીં આવે, ત્રણ દાડા
બરાબર છે,
વાવાઝોડું આવે તો અમારે ટેન્શન, દરેક
સ્કૂલમાં રહ્યા.
બરાબર છે.
વસ્તુનું અમારે ટેન્શન. અમે ખાલી આ ચોપડો લઈને નાહી જઈએ.
હા,
<laughs>
આખી ત્રણ દાડા તો અમે પેલા કોમ્પ્લેક્સમાં કાઢ્યા.
બરાબર છે,
પેલા ભાઈને વાત કરીને ત્રણ દાડા અહીંયા રહ્યા. કેમ કે આટલા આટલો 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 પોણી હતો અહીંયા.
બરાબર છે. એટલે આમ ક્યારેક એવું થાય કે આ કેવી જિંદગી આ મોહનભાઈ, એટલે અમે તમને આ લોન માટે.
મને તો વાવાઝોડામાં જે ઘરમાં છાપરામાં પાણી ભરાય ને તારે મને એવું થયું કે ઘર હોત તો સારું હતું, લાઈટ થઈ ગઈ હતી.
બરાબર, એ તો દરેકને ઘર એ મોટું સમણું છે, પણ ધારો કે આ લોન તમને મળી તો એનથી એ કેવી રાહત થઈ એ કયો?
હમ.
હારી હારી લાઈન છે.
ના ના, સારી.
અને નહીં તો બહારથી તમને વ્યાજવા લાવવા પડે
લા વ્યાજ લાવો
વ્યાજવા લાવવા પડતો તૂટી જાય.
અને એમાં તો તમે તૂટી જાઓ વ્યાજમાં.
એમાં વ્યાજ ભરીએ, લોન ઉતરે નહીં. મોહનભાઈનો એટલો હે કે મોહનભાઈએ મારે વ્યાજે ના ભરીને મૂડી ઉતરી જઈને ગાડીઓ ઘરની થઈ ગઈ.
કે વ્યાજે ભરાય ને લોને ભરાય.
ઘરની થઈ ગઈ એમ.
હા, સંસ્થા સારું કામ કરે.
તો સંસ્થા સારું કામ કરે છે. <laughs> મોહનભાઈ, તમને પોતાને કેવો સંતોષ પકડો એમ, આ બંને ભાઈઓનો વ્યવહાર કેવો, પાટણમાં તમે કેટલી લોન કરી એ બધી વાત કરો.
પાટણમાં અમારે સો ઉપર લોનો ચાલે છે અત્યારે.
હમ
તેમાંથી આ બે પરિવારો છે, સલીમભાઈ અને સબીરભાઈ. સબીરભાઈને અમે લોન આપી એટલે સાહેબ એવું કહેતા હતા કે સાહેબ, અમે લોકલ લેવલેથી માલ લાવીએ, ધારો કે ઊંઝા જોડે ઉનાવાથી માલ લાવતા હતા એમને, તો એમને નફો ઓછો મળતો હતો.
હમ
મને એવું કીધું કે તમે થોડોક લોન વધારે આપો એટલે અમે થોડોક બહારથી માલ લાવીએ, અમદાવાદથી કે રાજસ્થાનથી, તે ડાયરેક્ટ અમે ચોટલા બનાવીએ, એમાં અમને ચાલીસ ટકા પચાસ ટકા અમને નફો મળે અમને.
હમ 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 હમ
એટલે પછી અમે ઓફિસે વાત કરી એટલે અમારા નિશાબેન તૈયાર થઈ ગયા અને એમને લોન આપી.
હમ
અને અત્યારે બે પરિવારોમાં ખાસું બધું પરિવર્તન આવ્યું એમને, અને એમને સગડી ઘરની થઈ ગઈ, એમને બાઈકો છોડાયા અને અત્યારે વ્યવસ્થિત હપ્તા નિયમિત ભરે છે. અને હજી એવું એમનું સપનું એવું છે કે અમે હજી વધારે લોન લઈએ અને અમારે હોલસેલનો ધંધો કરવો છે. અત્યારે અમારે અમારા લોકો અમારી પાસેથી માલ લઈ જાય એમ, એમને ઉનાવા ના જવું પડે,
એવો ધંધો કરવાનું સપનું છે.
ઉનાવા ના જવું પડે એમને.
ઘર થાય એવું અમારું સપનું છે કે તમે બે પૈસાથી ઘર ખરીદો એવું,
પહેલા તો અમારે
હા,
તો હોલસેલમાં ધંધો થાય તો થઈ જશે.
થઈ જશે.
આ મીર સિવાય બીજા કોઈ પરિવારો વેચે છે?
ના, મીર સાહેબ બીજું કોઈ નહીં.
બીજા કોઈ નહીં.
બીજા પણ વેચ કોઈ પણ હોય, બધા અલગ અલગ હોય બધા.
બીજા એક પેલા આવે, પણ આ અમારો બાપ દાદાનો ધંધો. આ અમારા પહેલા બાપ દાદા ચોપડા વેચતા,
બરાબર છે,
આ જે અમે બનાવીએ છે ને જાતે, એ બીજો ના કોઈ બનાવી શકે.
એવું તો કોઈ ના બને કે.
બરાબર છે,
હમ એટલો આ ફરક
પહેલા શું અમારા બાપ દાદા પહેલા પછી અહીંયાથી નીકળીને ચોપડાનો ધંધો બંધ કર્યો, પછી આ ધંધો પકડ્યો.
બરાબર છે.
પહેલા ફૂલ બનાવતા, તારા કાળા સુટલા નતા ચાલતા.
હા,
પહેલા પેલા ફૂલ બનાવતા, ઘરોને ઘરોને અંદર નહીં મેલતા, ટીવી ઉપર ને પેલા મેલતા.
પીળા.
તારા અમારા ડુઓને એવા બનાવતા, પેલા ફૂલ લાવતા પ્લાસ્ટિકના મેણી હતા, એના હાથથી બનાવતા.
અચ્છા, હા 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 હા,
હાથથી બનાવીને પછી ટીવી આગળ મેલતા ને ઘર આગળ. તારા ગાડીઓ ઓછી હતી.
ઓછી હતી, બરાબર છે.
પછી એનાથી વધ્યું ગયું વધી ગયું, પછી બીજો નવો નવી વેરાયટીઓ બધી બહાર આવી.
ભરાઈ ગઈ, બરાબર, બરાબર છે,
પછી અમે તોરણ બનાવતા ઘરોના. તોરણ અત્યારે બંધ થઈ ગયા, હવે બધા તૈયાર મળવા માંડ્યા. તોરણ અમે બંધ કર્યા પછી અમે આ આ ધંધો કરીએ હવે.
બરાબર છે. એટલે હવે એકદમ બધું
હા,
બધું.
જોશમાં અને સરસ ચાલી રહ્યું છે.
ચાલી રહ્યું.
કંઈ નહીં, તો અમારી ઈચ્છા છે કે તમે સરસ ધંધો હજી એ વધારો, હોલસેલનું કરવું છે, તમારી આ લોનો પતે તો પછી આપણે એમાં પણ આગળ વધી શકીએ.
હા, સારું.
તમે બંને ઘરનું સપનું જોશો તો અમે એને પૂરું કરવામાં તમને સપોર્ટમાં સાથે રહીશું એમ.
અમારે તો આ છાપરા નીકળી જાય બહુ સૌથી સારું.
<laughs> છાપરા નીકળી જશે.
હા, બસ અમારે બીજો, હા ખરેખર જો કોઈ પણ જગ્યાએ અમારે કોઈ પ્લોટ મળી જાય તો વાંધો નહીં, અમે એકણ
<laughs>
અમારા પલોટ ગમે તે સરકાર મળી જાય ને તો અમારા પોતા અમે કમાઈને ઘર બનાવશું.
ના, પ્લોટ
બસ પ્લોટ મળે તો અમે પોતાના પૈસા મહેનત કરીને ઘર બનાવી લે.
બરાબર છે, બરાબર, ઘર થશે, કરશું કરશું એ રીતના પ્રયત્નો પણ. અને સર, હા, હમ
બીજી એક વાત ઉમેરવી છે. રેડિયમ કટિંગનું જ્યારે ચાલતું ને ત્યારે સલીમભાઈ હા અભણ,
હમ
હમ
પણ રેડિયમ કટિંગનું જ્યારે નામ લખે ને કે એ લોકો
ગુજરાતીમાં
હા ગુજરાતીમાં, તો કોમ્પ્યુટર કામ ના કરે ને એવા એમના અક્ષર આવતા હતા.
પાછા ગાડીના કોઈ પણ અક્ષર ઇંગ્લિશમાં હોય તો પણ
આ પટ્ટા રેડિયમ, આ ડિઝાઇન મેં બનાવી. જો આ સગડાની ડિઝાઇન મેં બનાવી, આ આપણે હાથથી ડિઝાઇન બનાવી.
હા, બરાબર છે.
એમ તો અમારે અમે અમે ગાડીઓના અમારા પાસે જો ટ્રક આવી જાય ને તો અમે એવી એવી ડિઝાઇનો બનાવી દે ને તો શેઠ ખુદ રાજી થઈ જાય મસ્તની ગાડીના.
તમારી એટલી સરસ, બરાબર. તો આખું ટ્રક શણગારવાનું કરો
હા
ડિઝાઇન બતાવે કે મોબાઈલમાં
તમે કરો છો એમ?
હા, ડિઝાઇન કરીએ.
અરે વાહ,
અમે તો ટ્રેક્ટરો શણગારીએ છીએ, ઇકો ગાડીઓ શણગારીએ છીએ.
અચ્છા, હવે આ એકલા નહીં લગાવીએ વસ્તુ, અંદરનું ડોક ડોકર.
અચ્છા, એવું બધું કરે. એટલે તો નજરિયા સિવાય શણગાર કરવાનું પણ કામ કરો વાહનને.
હા,
અદ્ભુત, મજા પડી ગઈ મને તો સાંભળીને.
તમે એક દાડો ખાલી ગાડી બનાવ. આ જો આ ડિઝાઇન મેં બનાવેલી, સગડાની અંદર ડિઝાઇન રહી ને આ મેં બનાવેલી, આ પટ્ટા મેં મારેલા, પેલા આ નંબર પ્લેટ મેં બનાવેલી.
હા, બરાબર છે, બરાબર. હા હા, બરાબર છે. પણ આખા વાહનને શણગારો, જેમ સ્ત્રીને શણગાર ગમતો હોય છે તે વાહનને શણગારવાનો પણ
હમ
આ
કેટલાક લોકોને શોખ હોય, તો એ આખું વાહન એટલે કોઈનું ટ્રેક્ટર હોય કે ટ્રક હોય કે ચારસો સાત હોય, તો એ બધું પણ આ શણગારે.
જો આ બધું શણગારીએ, આ બધી ઝૂલો બનાવીએ અમે.
અચ્છા, આવી ઉપર બી કરો.
આ ટ્રક આમાં આમાં હોય ડમ્ફર, તો હવે એનું આખું ડેકોરેશન અંદરથી બનાવીએ અમે એનું.
હા, હવે તમે આખું કરી આપો. અરે વાહ, બરાબર છે, બરાબર છે, બહુ બહુ સરસ.
હા, બધું પાછું ગમે તે રેડિયમ કરીએ, આ બધું રેડિયમ કરીએ આ બધું અમે.
તો આવા પરિવારો છે જેને અમે લોન આપી અને એમને આર્થિક રીતે પગભર થાય એ માટે અમે મદદરૂપ થતા હોઈએ છીએ. Doctor K R Shroff foundation, આદરણીય પ્રતુલભાઈ શ્રોફ એ અમારા સૌથી મોટી અમને આ કાર્યોમાં મદદ કરે અને સાથે છે, એટલે લગભગ આઠેક હજારથી વધારે પરિવારોને અમે લોન આપી શક્યા છીએ. પ્રતુલભાઈ સિવાય પણ અન્ય સ્વજનો છે જે મદદ કરી રહ્યા છે, પણ બહુ રાજી છે છીએ આ કામથી. પેલું કહે છે ને કે કોઈને ક્યાં સુધી આપણે મદદ કરવી, એની પાસે ખાવા નથી, એને તકલીફ છે બધામાં. બેટર એ છે કે એને રોટલો રળતો કરી દેવો. આજે એ લોકો રળતા થઈ ગયા છે. નાનું નાનું કમાતા હતા પણ અમારી લોને ટેકો કર્યો, હવે ઘણું કમાય છે. હજી પણ વધારે કમાઈને એમનું પોતાનું ઘર જે સરકાર પાસેથી એક આશા રાખે છે એના કરતાં પોતે કમાઈને કરી શકે એવી પણ એક અપેક્ષા રાખીએ છીએ. સરકારમાં થોડુંક અઘરું એટલા માટે છે કે સદીઓથી ભટકતા જ રહ્યા છે મીર બારોટ પરિવારો, પણ વિચરતી જાતિની યાદીમાં આ પરિવારોનો સમાવેશ નથી થયો, એટલે એ યાદીમાં નથી એટલે વિચરતી જાતિઓ માટે બનેલી જે યોજનાઓ છે એની મદદ એમને નથી મળતી. એ સરકારમાં રજૂઆત પણ કરી છે અને વિનંતી પણ છે કે એમને સમાવેશ એની અંદર થાય ને આ પરિવારોને એનો લાભ પણ મળે. પણ ત્યાં સુધી એવું ઈચ્છે કે સક્ષમ થઈને જાતે કમાતા થઈ જાય, જાતે બધું કરે, એનાથી ઉત્તમ તો એક પણ ચીજ નહીં. બંનેને બહુ જ બધી શુભેચ્છાઓ, એમનું ખૂબ તરક્કી કરે, ખૂબ હજી જ્યાં છે ત્યાંથી વધારે એમના જોયેલા તમામ સપનાઓ સાકાર થાય એવી હૃદયથી શુભેચ્છાઓ. Thank you.